તો ખેડૂત મિત્રો, તમે આ તમાકુ જોઈ શકો છો. આ તમાકુનો એટલો બધો ઘેરાવો છે, એટલી બધી વિકાસમાં છે. આ પાનની તમે મિત્રો આ લંબાઈ પહોળાઈ બતાવો. જો જો મિત્રો આ પાન, આ છે આ પાન, એની રગ જુઓ અને એની એની પહોળાઈ જુઓ. આ મિત્રો જુઓ એની પહોળાઈ. અને એક નહીં, જેટલા બી છોડ છે એવા છોડની અંદર આવું પરિણામ મિત્રો આપવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. અને આજે સૌ પ્રથમ તમે અમારી આ ચેનલની અંદર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને સબસ્ક્રાઇબ કરેલી હશે તો અવનવી અપડેટ મળતી રહેશે. અને મિત્રો આજે એટલું ખતરનાક, એટલું ભયજનક જે પરિણામ મળેલું છે અને જે ખેડૂત મિત્રો પાસે હું આવેલો છું, જેમની આ તમાકુ તમે જોઈ રહ્યા છો, આ તમાકુની અંદર મિત્રો અમારી ખાતર અને અમારી દવાનો ઉપયોગ કરવામાં આવેલો છે અને શાનદાર બેસ્ટ પરિણામ એમને આપવામાં આવેલું છે. તો સૌથી પહેલા મિત્રો એમને આ તમાકુની અંદર જે પરિણામ મળ્યું છે એ પરિણામની ઝલક બતાવીશું. આ વિડીયો ચારે બાજુ બતાવજો. તો ખેડૂત મિત્રો તમે આ તમાકુ જોઈ શકો છો. આ તમાકુનો એટલો બધો ઘેરાવો છે, એટલી બધી વિકાસમાં છે. આ પાનની તમે મિત્રો આ લંબાઈ પહોળાઈ બતાવો. જો જો મિત્રો આ પાન, આ છે આ પાન, એની રગ જુઓ અને એની એની પહોળાઈ જુઓ. આ મિત્રો જુઓ એની પહોળાઈ. અને એક નહીં, જેટલા બી છોડ છે એવા છોડની અંદર આવું પરિણામ મિત્રો આપવામાં આવેલું છે. વિડીયો એન્ડ સુધી જોજો તો કઈ દવા આમાં વાપરી છે, કયું ખાતર અમારું નાખ્યું છે એની માહિતી તમને મળશે. તો હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસેથી. નમસ્કાર, મોટેથી બોલજો, આપણું નામ શું છે?
નમસ્તે. મોહનભાઈ પટેલ,
મોહનભાઈ પટેલ એમનું નામ છે. મોહનભાઈ, તમારે ક્યાં રહેવાનું?
જાખલા, તાલુકો તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
જાખલા, તાલુકો, જિલ્લો? તો મિત્રો ઉમરેઠ તાલુકાની અંદર, જિલ્લા આણંદની અંદર અમે આવેલા છે. અને જ્યારે મોહનભાઈ તમે મારો સંપર્ક કેવી રીતના કરેલો?
મારે તમારો સંપર્ક ફેસબુક પરથી કરેલો.
ફેસબુક પર મારી વિડીયો જોયેલી અને વિડીયો જોઈને મને બોલાવ્યો.
હા, જોયેલી. હા
હવે જ્યારે હું અહીંયા આગળ તમને મળવા આવ્યો ત્યારે તમાકુની અંદર તમે અમારી દવા વાપરી, હવે ફાયદો શું લાગે છે તમાકુમાં?
હા હા ગ્રોથ સારો છે.
સારો છે ને? પાનની લંબાઈ પહોળાઈ?
લંબાઈ, હા, ગ્રોથ સારો છે.
બીજા ખેડૂત મિત્રો શું કહે છે?
સારું સારું છે એમ તો.
સારું છે ને રિઝલ્ટ?
હા હા.
આવી તમાકુ કોઈ વર્ષે તમે જોયેલી ખરી આટલી બધી ઘેરાઓ ને?
ના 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 ના, જોયેલી.
બરાબર ને? તો મેં જે કહ્યું તે બરોબર છે ને?
બરાબર.
તો મિત્રો આ ખેડૂત મિત્રોને આ બે હજાર ચોવીસની અંદર આપણે વિડીયો લઈ રહ્યા છે, સારું પરિણામ ખેડૂત મિત્રોને મળેલું છે. અને આવા અવનવા વિડીયો તો ઘણા બધા છે, આવતા રહેશે, મળતા રહેશે, પરંતુ જો તમે સંપર્ક કરશો, ટ્રીટમેન્ટ વાપરશો તો આવું પરિણામ તમને પણ મળી શકે છે. મોહનભાઈ, આ વખત ઉતારામાં ફરક રહેશે?
રહેશે રહેશે.
કેટલો, આમ કેટલા ટકા ફરક રહેશે? હવે ગયા વર્ષે કેટલું ઉત્પાદન હતું? દુશ્મન ઉતરેલું ને?
ચાલીસ ચાલીસમાં નહીં હતા.
તો મિત્રો સાંભળી શકો છો કે ખેડૂત પોતે કહે છે કે જે તમાકુની અંદર એવરેજ ઉત્પાદન કરતા ફરક તમને આ વર્ષે પડશે, પડશે ને?
બે પાંચ કિલો. હા હા હા, પડશે પડશે, હા.
ઓકે. હવે જે ખેડૂત મિત્રો આ વિડીયો જોવે, આપણી દવા સ્પ્રે ને જે જમીનમાં આપવાની આવે છે એ આપે તો આવું પરિણામ મળે સો ટકા,
મળે મળે, હા, ફાયદો, હા, સો ટકા ફાયદો થઈ જાય.
કારણ કે અહીંયા આપણે રિઝલ્ટ આ જોઈ રહ્યા છે, બરાબર છે.
હમ હમ હમ.
હવે મિત્રો જે એમને જમીનની અંદર મિત્રો આપણું પ્રોડક્ટ વાપરી છે ભૂમિ પરિવર્તન. આ ભૂમિ પરિવર્તન એવી પ્રોડક્ટ છે, ઓલ પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આ ભૂમિ પરિવર્તનમાં આવે છે. પાણી સાથે આપેલું ને, એની સાથે મિત્રો આપણે જે બેક્ટેરિયા છે સોઇલ હેલ્થ પાવર, આ બે પ્રોડક્ટ એમને જમીનની અંદર પાણી સાથે પીવડાયેલી છે.
પાણી સાથે આપે.
ખોરાક પૂરો પાડે ભૂમિ પરિવર્તન, સોહિલ પાવર ઓર પ્રકારના બેક્ટેરિયા એડ કરેલા છે. ખોરાકને ખેંચી લાવવાનું, ખોરાકને પહોંચાડવાનું, જમીનને પોચી બનાવવાનું, મૂળનું ડેવલપ કરવાનું કામ આ સોઇલ પાવર કરે છે. અને બીજો જે મિત્રો ઉપર સ્પ્રે કરવામાં આવેલો છે, જેની અંદર આપણી પ્રોડક્ટ છે ક્રોપ પરિવર્તન. મિત્રો આ ક્રોપ પરિવર્તનનો સ્પ્રે કરવાથી પાનની લંબાઈ, પહોળાઈ, વજન બધું મેન્ટેન કરે છે ક્રોપ પરિવર્તન. અને બીજી પ્રોડક્ટ સાથે ઉપયોગ કર્યો છે પેસ્ટ્રોગો. આ પેસ્ટ્રોગો દવા એડ કરવાથી જીવાત ઉપર કંટ્રોલ, પાનને ફાડવામાં મદદરૂપ કરે અને પાનનું વજન કરવાનું મેન્ટેન કરે આ પેસ્ટ્રોગો. આ બે દવાનો તમે સ્પ્રે કર્યો.
હા,
તો મોહનભાઈ, આ વર્ષે આ દવા વાપરવાથી તમારી દિલ ઉપર હાથ રાખીને કો ફાયદો છે કે નુકસાન?
નહીં, ફાયદો છે.
ફાયદો છે ને?
હા, ફાયદો.
તો દરેક ખેડૂત મિત્રો વાપરવી જોઈએ ને?
હા હા, ચોક્કસ વાપરજો.
તો મિત્રો આ પરિણામ એમને મળેલું છે. કેટલા મહિનાની આ તમાકુ?
ત્રણ મહિના.
મિત્રો આ ત્રણ મહિનાની તમાકુ હવે હું તમને બતાવી દઈશ. એ ટોટલ જે પરિણામ છે એ મિત્રો તમે જોઈ શકો છો. આ તમાકુનો ઘેરાવો જુઓ, જોઈ લો ચારેય બાજુ એનો વિકાસ, એની ગ્રીનરી, ફૂટફાટ બધું જોઈ શકો તો તમને પોતાને બી ખ્યાલ આવે આ ત્રણ મહિનાની તમાકુનો વિકાસ આ દવા દ્વારા થયેલો છે. તો મોહનભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.